હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. માત્ર અડતાલીસ હજાર પાંચસોમાં બર્ગમેન મિત્રો અને પંચ્યાસી હજાર રૂપિયામાં જાવા ફોર્ટી ટુ લેજેન્ડ મિત્રો, અને સાથે હજારો ગીવ અવે મિત્રો, જેમાં તમે મેળવી શકો છો iPhone, TV, headphone, earbuds, earphones અને સ્પીકર અને મિત્રો હજારો ગિફ્ટ એસેસરી છે મિત્રો, જે મળશે મારા ઇન્સ્ટા પેજમાં મિત્રો, જે સાઈડમાં તમને દેખાતું હશે જનતા ઓટો ઉના મિત્રો, એ પેજને ફોલો કરી લેજો મિત્રો. અને મિત્રો એમાં રીલ જે આવે છે, હમણાં ગીવ મંથ ચાલુ છે, રીલમાં મિત્રો જઈને કોમેન્ટ કરો, એ રીલને દસ જણાને શેર કરો મિત્રો. સૌથી વધુ જેની લાઈક હશે મિત્રો કોમેન્ટમાં એને મળશે આ બધા ગીવ અવે મિત્રો. અને બીજી એક ખાસ વાત મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. યુટ્યુબમાં પણ ગીવ અવે આવવાના છે મિત્રો, બાઇક અને કારના પણ ગીવ અવે આવશે મિત્રો. હા, હું અત્યારે ચેનલ મિત્રો અત્યારે આપણે દસ હજાર જ સબસ્ક્રાઈબર થયા થયા છે મિત્રો, પણ જ્યારે આપણા એક લાખ સબસ્ક્રાઈબર થઈ જશે મિત્રો ત્યારે હું કાર ગીવ અવે કરીશ અને એ ફાઇનલ વાત જ છે. તમે જોઈ લેજો મારા વીડિયો, આપણે જે કીધું છે એ કર્યું છે. અને મિત્રો ફાઇનલી કાર ગીવ અવે આવશે, પણ એના માટે થોડી રાહ જોવી પડશે. એના માટે તમારા ઉપર ડિપેન્ડ છે તમે કેટલી વારમાં એક લાખ સબસ્ક્રાઈબર પૂરા કરો છો મિત્રો. તો અને બાઇક તો આવશે જ મિત્રો, એ તો આપણે દસ હજાર થાય કે અગિયાર હજાર થાય કોઈ ટેન્શન નથી, બાઇક તો ગીવમાં આવશે જ મિત્રો, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બંનેમાં. પણ કાર પણ લાવીશું આપણે, તો એના માટે વેઇટ કરવું પડશે થોડું, પણ મહિના દીમાં થઈ જાય તો આપણે મહિના દીમાં આપી દઈશું, કોઈ ટેન્શન નથી. તો આપણે મિત્રો સ્ટાર્ટ કરશું આ બર્ગમેનથી મિત્રો. તો પહેલાં તો વાત કરું મિત્રો, એકસો પચીસ સીસીના સ્કૂટરમાં તમે માઇક ચેક કર્યું હતું ને ભાઈ, પરફેક્ટ છે ને? નકર પછી વીડિયો બની જાય મિત્રો, અમારા વીડિયો વીડિયો બની જાય યુટ્યુબના, પછી શોરૂમ જઈને ચેક કરીએ તો માઇક જ બંધ હોય, બરાબર ને મિત્રો? એકસો પચીસ સીસીના સ્કૂટરની વાત કરીએ તો સુઝુકી બર્ગમેન અને સુઝુકી એક્સેસ મિત્રો નંબર વન ઉપર રહી છે મિત્રો, કારણ કે પિકઅપ અને કમ્ફર્ટ લેવલે તમે જોવા જાઓ તો બહુ સારી ગાડી આવે છે મિત્રો. અને મિત્રો આ ચેનલમાં તમને જેન્યુઅન રિવ્યુ આપીશ મિત્રો, કારણ કે મને ખ્યાલ છે તમે બહારથી ગાડી બુક કરાવતા માંગતા હોય છે તો આખી ફૂલ ડિટેલ્સ વીડિયો જોઈને જ પછી જ બુકિંગ થાય ગાડી. અને મિત્રો ક્યારેક કોલ પણ રિસીવ નથી થઈ શકે, એના માટે સોરી, એટલા માટે યુટ્યુબ વીડિયો બનાવીને બધી જ ગાડીના નાખું છું મિત્રો. તો પેલી બર્ગમેનની વાત કરીએ, ઓગણીસનો કયો મહિનો છે? ઓગણીસનો આઠમા મહિનાનું છે મિત્રો, એટલે ઓગણીસ વીસ કહી શકો મિત્રો. અને ખાસ વાત છે કે કાર્બોરેટર વાળી ગાડી છે બર્ગમેન, બહુ સારી કન્ડિશનમાં છે મિત્રો. તો શરૂઆત આપણે ટાયરથી કરીશું મિત્રો. ટાયર ગાડીના નાઇન્ટી પર્સન્ટ જેવું તમે કહી શકો, કેમ કે ટાયર કસ્ટમરે નવા નખાવેલા છે. અને બાકી તો જે જે કિલોમીટર ને બધું તમને જેન્યુન જ સમજાવ્યું છે. ડીએલઆર કમ્પ્લીટ ચાલુ છે, હેડલાઇટ કમ્પ્લીટ છે. અને મિત્રો પડિયામાં કે તમે જોઈ શકો છો સાઈડ પેનલમાં કાંઈ સ્ક્રેચીસ નથી અને નોર્મલ ડેમેજ પણ દેખાતું નથી. આ નોર્મલ નોર્મલ સ્ક્રેચીસ અહીંયા છે, નોર્મલ એવા.
બરોબર છે. પછી વાત કરશું આ કિલોમીટરની મિત્રો, તો ત્રેપન હજાર જેન્યુન કિલોમીટર ચાલેલા છે, પણ પરંતુ ટાયર કસ્ટમરે નવા નાખેલા છે, બરોબર છે. બાકી તો તમે ફ્રન્ટનું જોઈ શકો છો, અહીંયા જે ઇનર કવર છે, ઇનર કવર ઓરિજિનલ છે અને ક્યાંય તૂટેલા નથી મિત્રો. પ્લસ કવર આ જે સ્પેસ આવે છે, ટૂલ બોક્સ ટૂલ બોક્સ પણ ઓકે છે મિત્રો. અને આમાં એક ચોક જોવા મળશે મિત્રો, જે કાર્બોરેટરવાળી ગાડીમાં જ હોય છે, તો આમાં ચોક પણ તમને જોવા મળશે નીચે મિત્રો. બાકી સીટ કવર લાગેલું છે. આ ગાડીમાં મેટી નથી મિત્રો, મેટી તમારે નખાવાની રહેશે અને મિરર પણ તમારે નખાવાના રહેશે મિત્રો, બરોબર છે. બાકી આ સાઈડ પેનલની વાત કરું તો સાઈડ પેનલમાં કંઈ સ્ક્રેચેસ નથી, ઓરિજિનલ વસ્તુ છે બધી, ક્યાંય ભાંગતૂટ નથી. સાયલેન્સર કવર તમે જોઈ શકો છો, એ પણ ઓરિજિનલ છે. પાછળનું ટાયર પણ બ્રાન્ડ ન્યૂ છે મિત્રો, ટ્યુબલેસ નથી, આમાં ટ્યુબ નાખેલી છે, એટલે આ પાછળનું ટાયર ટ્યુબ વાળું છે પણ નવું છે, જેથી કરીને તમને વાંધો નહીં આવે મિત્રો. લેડી ફૂટરેસ્ટ લાગેલું છે ગાડીમાં. અને બીજી ખાસ વાત મિત્રો, આમાં ખાલી વરસાદના અત્યારે ચાલુ વરસાદ છે આછો આછો, એટલા માટે પાણી દેખાય છે, બાકી ગાડી જેન્યુન સારી કન્ડિશનમાં છે. સ્ટાર્ટ કરીને પણ બતાવી દઈશ મિત્રો. સેલ્ફ સ્ટાર્ટ ગાડી અને પ્લસ એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ છે અને ગાડીમાં ક્યાંય એન્જિનમાં ધુમાડો નથી કાઢતી સાયલેન્સરમાંથી. થોડુંક નજીક આવી જાય તો ખ્યાલ પડશે મિત્રો. મેન એન્જિનની કન્ડિશન ગાડીના રેસ આપ્યા પછી ખબર પડે કે સ્મોક તો નથી કરતી ને ગાડી, તો ક્યાંય સ્મોકિંગ નથી ગાડીમાં, તમે જોઈ શકો છો. બ્લેક કે વ્હાઇટ કોઈ સ્મોકિંગ નથી, એટલે એન્જિન ગાડીનું સારું છે. અને એન્જિનનો વોઇસ તમને સંભળાવી દઈશ રેસ કરીને મિત્રો. આ થઈ ઓગણીસ વીસના મોડલની વાત. હવે કરશું મિત્રો બાવીસ ત્રેવીસના મોડલનું છે મિત્રો, બાવીસના જુલાઈ મહિનાનું છે મિત્રો. બર્ગમેન ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે મિત્રો. અને આ એકદમ જેન્યુન અને સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. અને બીએસ સિક્સ છે મિત્રો, કાર્બોરેટર વગરનું મિત્રો, બરોબર છે. આનું પણ ટાયરથી શરૂઆત કરશું. આ બંને ગાડી બ્લેક કલરમાં છે, તમારે તમારા બજેટ પ્રમાણે ચોઈસ કરવાનું રહેશે. આનું ટાયર બી બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો, ટાયરમાં તો કંઈ જોવું જ નહીં પડે. અને અમે લગભગ ઓલમોસ્ટ ગાડી અમારી ગાડીમાં ટાયરો સારા જ હોય છે, નો ખરાબ હોય તો નખાવી દઈએ છીએ, બરોબર છે. હેડલાઇટ ગાડીની ઓકે છે, કમ્પ્લીટ છે. સાઈડ પેનલ મિત્રો કમ્પ્લીટ છે, કાંઈ નોર્મલ સ્ક્રેચીસ પણ નથી દેખાતા ગાડીમાં. આખી ગાડીમાં સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો, આખી ગાડી સ્ક્રેચલેસ કન્ડિશન છે. સાઈડ પેનલ તમે જોઈ શકો છો, સુપર છે, બરોબર છે. પછી મીટર ચાલુ અને ગાડી ચાલેલી કેટલી છે એની વાત કરું તો તેતાલીસ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે, બરોબર છે. પછી મેટી લાગેલી છે મિત્રો ઓરિજિનલ, સીટ કવર ઓરિજિનલ લાગેલું છે, બર્ગમેન સ્ટ્રીટ કમ્પ્લીટ લખેલું છે અને સાઈડ પેનલ પણ ઓકે છે, સાયલેન્સર કવર ઓકે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને પાછળનું ટાયર પણ તમે નવું તો નથી, પરંતુ સિત્તેર ટકા જેવું કન્ડિશન કહી શકો મિત્રો, બરોબર છે. પાછળની પેનલ કંઈ તૂટેલી નથી, લાઇટ કંઈ તૂટેલી નથી, લેડી ફૂટરેસ્ટ ગાડીનું લાગેલું છે મિત્રો કમ્પ્લીટ મિત્રો. એસેસરી ગાડીમાં નથી લાગેલી મિત્રો, જે એસેસરી આવે એ નથી લાગેલી. અને મિત્રો ગાડી સ્ટાર્ટ કરીને આને પણ સંભળાવી દઈશ મિત્રો. એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ અને એન્જિન એકદમ સાયલેન્ટ.
ક્યાંય ગાડીમાં સ્મોકિંગ નથી, ક્યાંય એન્જિનમાંથી ધુમાડો નથી કાઢતી, ક્યાંય વાઇબ્રેટ નથી થતી, કોઈ પડિયા જે જેટલી ફાઈબર પેનલ છે ક્યાંય ભાંગતૂટ નથી મિત્રો, જેથી કરીને વાઇબ્રેટ પણ નથી થતી. અને મિત્રો આની કિંમત રહેશે એકોતેર હજાર પાંચસો અને આની કિંમત રહેશે અડતાલીસ હજાર પાંચસો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે, થઈ જશે અને ડિલિવરી પણ ઓલ ઓવર ગુજરાતમાં કરાવી દેશું મિત્રો. પછી વાત કરીએ મિત્રો એક લેજેન્ડ બાઇકની મિત્રો, જાવા ફોર્ટી ટુ લેજેન્ડ મિત્રો. હવે મિત્રો સાડી ત્રણસો સીસીના સેગમેન્ટમાં તમે જોવા જશો તો ઘણી ગાડીઓ આવતી હશે. રોયલ એનફિલ્ડ જ મેન તો છે કે ગાડીઓ બનાવે છે મિત્રો, હોન્ડા છે. અને પ્લસ જાવાની વાત કરું મિત્રો તો ઓગણીસો ને ઓગણત્રીસમાં કંપની સ્ટાર્ટ થઈ હતી. અને જાવા એક એવી વસ્તુ છે કે જે લોકો તમે આજથી ડબલ સિલિન્ડર વાળી પહેલાં જાવા આવતી, કિક મારીને કિકથી જ ગેર પડતા મિત્રો, અને એનો અવાજ પણ એવો જ આવતો. આપણે કોઈ ઘરમાં હોય કે જે લોકો લગભગ મારી એજના છે, મારી અત્યારે અઠ્યાવીસ થઈ, માને તો મેં તો ગાડી જોયેલી પણ છે અને હલાવી પણ હલાવેલી પણ છે. પણ અત્યારની જે યંગ જનરેશન સત્તર અઢાર વર્ષના છોકરાઓ જે લોકો જોતા હશે યુટ્યુબમાં વિડીયો, કદાચ નહીં જોયું હોય મિત્રો. એવી લેજેન્ડરી બાઇક હતી મિત્રો, ખતરનાક મિત્રો જાવા. અને હલાવવાની એવી મજા આવતી અને ગામમાં લઈને નીકળીએ તો આખા ગામને ખબર પડી હતી કે જાવા આવી છે મિત્રો. પૂછજો, નામ જ એવું છે મિત્રો ગાડીનું, જાવા મિત્રો. એનું જ આ અપડેટ અને લેટેસ્ટ વર્ઝન છે મિત્રો, Jawa double cylinder double silencer વાળી છે મિત્રો. એ પણ પહેલા ડબલ સાયલેન્સર વાળી જ આવતી. અને જાવા ઘણા મોડલ બનાવે છે મિત્રો, બોબર ફોર્ટી ટુ લેજેન્ડ. અને મિત્રો જોરદાર હલાવવાની બી ક્રુઝર સેગમેન્ટમાં તમે જાઓ તો જાવા બહુ સારી ગાડી આવે છે. આ ગાડીનું ગ્રાઉન્ડ ક્લિયરન્સમાં ઓછું આવે છે થોડું. તમે જાવાનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ બહુ ઓછું આવે, કેમ કે ક્રુઝર સેગમેન્ટ છે એટલે ક્રુઝર સેગમેન્ટની તમે કોઈ પણ બાઇક લેશો ગ્રાઉન્ડ ક્લિયરન્સ ઓછું જ હશે મિત્રો. તો આપણે શરૂઆત કરશું બે હજાર એકવીસનું મોડેલ છે મિત્રો, અને જેન્યુન ઓગણીસ હજાર કિલોમીટર ગાડી હાલેલી છે. એન્જિન પણ પેટી પેક છે. પણ તમને શરૂઆત કરશું ટાયરથી મિત્રો. ટાયર ઓરિજિનલ છે મિત્રો, અને તમે સમજી શકો છો કે ઓગણીસ હજાર કિલોમીટર હાલેલી છે એટલે ટાયર એંસી ટકા જેવું ટાયર છે મિત્રો. આગળનું મડગાર્ડ ઓરિજિનલ છે અને મેટલ છે મિત્રો. ગાડીમાં કાંઈ ફાઈબર યુઝ નથી થયું, બધું મેટલ છે. પંખો ઓરિજિનલ છે, શોક એબ્ઝોર્બર ઓરિજિનલ છે, આગલા ઇન્ડિકેટર ઓરિજિનલ છે. અને મીટર મિત્રો તમે જોઈ શકો છો, ફોરેનની જેટલી ગાડી આવે એમાં મિત્રો સાઈડમાં એક નાનું એવું ને મસ્ત મીટર આપેલા હોય છે. જાવામાં પણ એ રીતનું જ છે, એક નાનું મસ્ત મીટર, બહુ ખતરનાક. અને મિત્રો સ્પીડોમીટર પણ ઊંધો આવે, આનો કાંટો તમને બતાવી દઉં. આપણે સ્પીડ હંમેશા કાંટો અહીંયાથી ફરે, આમથી આમ ફરે, આનો કાંટો ઊંધો ફરે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયાથી આમ સ્ટાર્ટ થાય. ઓગણીસ હજાર જેન્યુન હાલે છે. ફ્યુલ ટેન્કનું બતાવે છે મીટર, એબીએસનું મિત્રો, બધું જ નાના એવા મીટરમાં કંપની કંપનીએ કોમ્પેક્ટ વસ્તુ ફિટ કરેલી છે, બરાબર છે. અને મિરર તમે જોઈ શકો છો, કંપનીના હજી ઓરિજિનલ મિરર લાગેલા છે, એટલે કસ્ટમર જેન્યુન છે ને ગાડી સાચવેલી છે મિત્રો. હેન્ડલ બાર પણ શોર્ટ અને એકદમ સ્મૂથ હેન્ડલ મિત્રો છે ગાડી, જેથી કરીને ગાડી હલાવવાની મજા આવે. અને મિત્રો સ્ટેલર બ્લુ કલર છે મિત્રો, જે સ્ટેલર બ્લુ કલર એવો છે કે બહુ મેલો પણ નથી થતો, બહુ રફ પણ નથી થતો અને સ્ક્રેચીસ હોય તો દેખાય છે પણ ઓછા મિત્રો, બરોબર છે. એમાં બી આ જે લાઇનિંગ વચ્ચે છે બહુ ખતરનાક એડિશન આપે છે ગાડીમાં. અહીંયા ફ્યુલ ટેન્કના ઓલા ઢાંકણા પર તમે જોઈ શકો છો જાવા મોટરસાયકલ બહુ યુનિક પેટર્નથી લખેલું છે મિત્રો. એકદમ ડિટેલિંગમાં કામ કરતી હોય કોઈ બાય કંપની છે તો જાવા છે મિત્રો, બરોબર છે. પછી એન્જિનની તમને વાત કરું, એન્જિન બહુ ખતરનાક છે ગાડીનું, સારું છે, બરોબર છે. અને મિત્રો આ વોટર કુલન્ટ એન્જિન છે એટલે તમે આગળ રેડિએટર પણ જોઈ શકશો મિત્રો. આમાં રેડિએટર આવશે કારણ કે વોટર કુલન્ટ એન્જિન છે, બરોબર છે. એક સાયલેન્સર આ બાજુથી જાય છે, બીજું સેમ ઓલી બાજુથી જાય છે. અને અહીંયા ઓગણીસો ઓગણત્રીસનો લોગો પણ મારેલો છે કંપનીનો. સાડી ત્રણસો સીસીનું એન્જિન છે મિત્રો. ડબલ સીટ, બે જણા આરામથી રાઇડિંગ કરી શકે મિત્રો. પાછળની લાઇટ પણ જોરદાર છે, નંબર પ્લેટની લાઇટ પણ ચાલુ છે. એક પાછળના ઇન્ડિકેટર મિત્રો તમારે નખાવવો પડશે મિત્રો. પાછળનું ટાયર બ્રાન્ડ ન્યૂ છે મિત્રો, એંસી ટકા જેવું, અને સ્પોક વ્હીલમાં ગાડી છે મિત્રો, બરોબર છે. ચેન ચક્કર પણ ગાડીના ઓકે છે મિત્રો. બંને સાઈડ સિલિન્ડર તમે જોઈ શકો છો. અને ખાસ કરીને વાત મિત્રો કરીએ તો આમાં ફૂટરેસ્ટ મિત્રો એક્સ્ટ્રા નાખેલા છે અને લેગ ગાર્ડ પણ એક્સ્ટ્રા નાખેલું છે, જે એક્સ્ટ્રા એસેસરીમાં આવે છે, જે કંપની નથી આપતી, બરોબર છે. તો હવે ગાડી આપણે સ્ટાર્ટ કરીને તમને વોઇસ સંભળાવીશ મિત્રો. એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ. આની એક રીત છે મિત્રો, લીવર નહીં આપવાનું સ્ટાર્ટ કરવા ટાઈમે, કેમ કે લીવર આપશો એટલે ફ્યુલમાં પ્રોબ્લેમ થશે અને ગાડી સ્ટાર્ટ નહીં થાય. કોઈ પણ અત્યારે બીએસ સિક્સ તમે મોડલ લ્યો રોયલ એનફિલ્ડના કે કોઈ પણ, એકદમ ખાલી ગાડી ઊભી હોય, આ ઇગ્નિશન સ્વિચ ઓન કરી, ચાવી ઓન કરી અને ક્લચ દબાવી, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ જશે મિત્રો. અને એન્જિનનો અવાજ તમને સંભળાવી દઉં રેસ આપ્યા વગર, એકદમ સ્મૂથ અવાજ છે ગાડીનો, જે ક્રુઝરનો હોવો જોઈએ મિત્રો. એક ક્રુઝર ગાડી કોઈ પણ લેજો લેશો મિત્રો, એક હમિંગ સાથે અવાજ આવશે મિત્રો. એક એન્જિનનું વાઇબ્રેશન આખી ચેચીસમાં અને આપણા બોડી પર પણ ફીલ થશે. એક સ્મૂથ વાઇબ્રેશન હશે મિત્રો ક્રુઝર સેગમેન્ટનું. બ્લેક સ્મોક પણ નથી, વ્હાઇટ સ્મોક પણ નથી મિત્રો. અને રેસમાં પણ તમે જોયું હશે ગાડી એકદમ સ્મૂથ અવાજ મિત્રો. હવે બીજી એક વાત મિત્રો, આ ગાડી ઘણા જે મેં જાવા ઘણી વેચી છે મિત્રો, પણ કસ્ટમર એવું કહેતા હોય કે એન્જિન બહુ ગરમ થાય છે મિત્રો. તો મિત્રો ક્રુઝર સેગમેન્ટ છે અને એન્જિન ગરમ થાય છે એટલા માટે જ આમાં વોટર કુલન્ટ રેડિએટર કંપની આપેલું છે, એટલે કોઈ ટેન્શન ન લેતા. એક ટાઈમ ટુ ટાઈમ ઓઇલની ચિંતા કરવાની રહેશે, ઓઇલ બદલાવી નાખો એટલે ગાડીમાં કોઈ ઇસ્યુ નથી આવતા મિત્રો. અને મિત્રો આની કિંમત છે પંચ્યાસી હજાર રૂપિયા મિત્રો, માત્ર પંચ્યાસી હજાર રૂપિયા. નવાની કિંમત અઢી લાખ અપ થાય છે મિત્રો, અને લાખ રૂપિયા ઉપર તો ડાઉન પેમેન્ટ આવે છે, પણ એટી ફાઈવ થાઉઝન્ડ રૂપીસમાં મિત્રો તમે શોખ પૂરા કરી શકો.
એનું કારણ એમ છે મિત્રો, તમે જાવા લેવા જાઓ, અ, અઢીથી પોણા ત્રણ લાખની ગાડી આવે. આફ્ટર માર્કેટ તમે જોશો મિત્રો તો પછી અ, તમારા પચાસ સાઠ હજાર લાખ રૂપિયા તૂટી જાય મિત્રો. પરંતુ એટી ફાઈવ થાઉઝન્ડ એટલે લાખ રૂપિયાની અંદર મિત્રો, ડાઉન પેમેન્ટ કરતાં પણ ઓછી કિંમતમાં મિત્રો તમને ગાડી લઈ શકો, શોખ પૂરો કરી શકો. અને મિત્રો, ગાડી વેચવા જાઓ ત્યારે પણ તમારે વેચાઈ જાય મિત્રો, કારણ કે એટલી બધી નુકસાની આવે. જે નુકસાની ખાવાની હતી, જે ફર્સ્ટ ઓનર હતો એણીએ નુકસાની અ, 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 લીધી છે. આપણે મિત્રો પંચ્યાસી હજાર રૂપિયા, સ્પ્લેન્ડરનો ભાવ પણ નથી થતો. સ્પ્લેન્ડરના ભાવમાં જાવા ફોર્ટી ટુ લેજેન્ડ મિત્રો. તમારા ડ્રીમ હું પૂરા કરીશ મિત્રો. અને ખાસ વાત મિત્રો, આપણા શોરૂમે બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે મિત્રો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં મિત્રો. આ હાઈવે તમે જોઈ શકો છો, ભાવનગર હાઈવે છે અને આગળ જ આપણો શોરૂમ છે, બરોબર છે? તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠું જ છે.